જમ્મુ કાશ્મીરના પહેલગામમાં પ્રવાસીઓ પર ક્રૂરતાપૂર્વક આતંકી હત્યાના બદલા લેવા આ ઓપરેશન સિંદૂર લોન્ચ કરવામાં આવ્યું, જે ઓપરેશન આપણા સૈનિકો દ્વારા સફળતાપૂર્વક પાર પાડી. ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા તિરંગાને જે ગૌરવ અપાવ્યું તે ગૌરવને વધારવા તાપી જિલ્લા માજી સૈનિક સંગઠન દ્વારા સોનગઢમાં તિરંગા યાત્રાનું આયોજન હાથ ધરાયું. આ તિરંગા યાત્રા દેવજીપુરા ગામ બજાર વિસ્તારમાં થઈ હાઈસ્કૂલ ખાતે પૂર્ણ થઈ. તાપી જિલ્લા માજી સૈનિક સંગઠન આયોજિત સોનગઢ ખાતે આન બાન શાન સાથે ભવ્ય તિરંગા યાત્રા કાઢવામાં આવી. સમગ્ર દેશમાં જેમાં નગર ભક્તિના રંગમાં રંગાયું હતું.
યાત્રા યોજાઈ સોનગઢ નગરમાં, તે કેમ યોજવામાં આવી હતી?
સૌને નમસ્કાર, ભારત માતા કી જય. હું ચંદ્રસિંહ ચૌધરી, પ્રવક્તા, માજી સૈનિક સેવા સંગઠન, તાપી જિલ્લો. આપણે સૌ જાણીએ છીએ, બાવીસ એપ્રિલના રોજ જે આતંકવાદીઓએ આપણા નિર્દોષ નાગરિકોની બર્બરતાપૂર્વક હત્યા કરી, એનો બદલો લેવા માટે આપણા પ્રશાસને ઓપરેશન સિંદૂર લોન્ચ કર્યું. તે અંતર્ગત આજે સોનગઢ નગરમાં તમામ અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓની હાજરીની અંદર આ ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
લોકોને શું સંદેશ આપવા માંગો છો આ તિરંગા યાત્રા દ્વારા?
લોકોને ખાસ જણાવવાનું, દેશભક્તિ આપણા લોહીમાં હોવી જોઈએ. આ એક ઓપરેશન સિંદૂર આપણે પૂર્ણ નથી કર્યું, એમને આપણે સ્થગિત રાખ્યું છે, ત્યારે આપણા સૌની એવી ફરજ થઈ પડે છે કે ભવિષ્યમાં પણ જ્યારે આવા હુમલાઓ થતા રહે ત્યારે આપણે પણ પોતાની ફરજ સમજીને જે કોઈ જવાબદારી આપણને સોંપવામાં આવે એનું આપણે નિર્વહન કરવું જોઈએ.
જી, આભાર.
જબ્બર પઠાણ, Divyang News, તાપી.